Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના ખારવેલ ગામના પેલાડ ફળિયામાં મંજૂર થયેલા ત્રણસો મીટર ડામર રોડના કામમાં ગંભીર ગેરરીતિ થઈ રહી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. ગ્રામ પંચાયતની સામાન્ય સભાના ઠરાવ મુજબ ટીએસપી ગ્રાન્ટમાંથી મુખ્ય રસ્તાથી શોભાનભાઈ રવિયાભાઈ ઘર પાસેથી નદી સુધી રૂપિયા પાંચ લાખના ખર્ચે ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ હાલ ચાલી રહેલા કામમાં માત્ર થોડા ભાગ સુધી જ ડામર રસ્તાનું કામ કરવામાં આવી રહ્યું હોવાના ગ્રામજનોએ જણાવ્યું છે. બાકી રહેલો રોડ અધૂરો રાખી તેને બીજી જગ્યાએ ખસેડવાની તજવીજ થતી હોવાનો પણ આક્ષેપ થયો છે. આ મુદ્દે પેલાડ ફળિયાના રહેવાસી બચુભાઈ મગનભાઈ ઠાકોરે પ્રાંત અધિકારીને લેખિત ફરિયાદ કરી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે આ રોડ અગાઉ ત્રણ વખત બનાવવામાં આવ્યો હોવાનું બહાનું બતાવીને હાલ નદી સુધી રોડ બનાવવામાં આવતો નથી. ઉપરાંત સરપંચ દ્વારા વિવિધ બહાનાઓ આપીને મંજૂર ઠરાવ મુજબ રોડ પૂર્ણ કરાતો હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ સ્પષ્ટ માંગ ઉઠાવી છે કે મંજૂર મુજબ ત્રણસો મીટરનો ડામર રોડ સંપૂર્ણપણે બનાવવામાં આવે. સ્થાનિકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પ્રશાસન દ્વારા તાત્કાલિક તપાસ કરી જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ખારવેલ ખારવેલ પેલાડ ફળિયા પેલાડ ફળિયાનો રસ્તો ત્રણથી ચાર વાર રસ્તો બન્યો ને અડધોના અડધો સરપંચ બનાવે છે અને એ સરકારી ગ્રામ પંચાયતમાં ઠરાવ થયેલો થયેલો અને એ રસ્તો ધારાસભ્ય અમને બોલાવીને, બચ્ચુભાઈ મગનભાઈને બોલાવીને ત્રણસો મીટર રસ્તો પાસ થઈને આવ્યો અને અરવિંદભાઈ પોતે એણે છતાં નાગર ફોડીને એણે રસ્તો રસ્તાનું ઉદ્ઘાટન કર્યું હતું અને એને છતાં પછી એક વર્ષ રહીને અત્યારે રસ્તો બનાવવામાં આવ્યો.
પેલાડ ફળિયાનો રસ્તો ઉદઘાટન કર્યું.
ત્યાં સરપંચે અને સામેવાળાને રહીને એ મેળતાવડા કરીને એ લોકો અધિકારીનો ઊંધા રસ્તા બતાવી ને જે રસ્તો આખો રસ્તો ખુલ્લો છે ત્રણસો મીટર તે બનાવવા માટે અમને અમે જાણ કરી હતી, પણ પરંતુ
બચુભાઈ, આગળ રસ્તો બનેલો કે કઈ મેટલિંગ કે?
હા, આગળ આગળ રસ્તો બનેલો છે.
હા, બે વખત બનેલો.
બે બે વખત રસ્તો આગળ ત્રણસો મીટર સ્મશાન ભૂમિ સુધી, નદી નદી સુધી સ્મશાન ભૂમિ અહીંયા અમારી આવેલી છે. ત્યાં સ્મશાન ભૂમિ પોતે સરપંચે અમને આ માલિક વજીરભાઈ સોનાભાઈ એને બોલાવીને અમને બોલાવીને એને રસ્તો રસ્તો પોતે સરપંચે બનાવેલો છે અને અધિકારી જોડે એ સાચું બોલ્યો છે કે રસ્તો મેં બનાવેલો છે.
બોલાવીને
તે રસ્તો બનાવવા માટે અમે મંજૂર આપેલી, છતાં પણ આજ સુધી અડધો રસ્તો બનાવીને આગળ રસ્તો બનાવ્યો નથી એણે.
નાસ્તા.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.